રોજ સીપી ઓફિસ ખાતે આવી છે, શું માંગ છે?
આજે આ ચેનલના માધ્યમ થ્રુ દ્વારા જણાવવામાં આવે છે કે હુજુરની શાનમાં જે એક સમાજના મહારાજ દ્વારા જે ટિપ્પણી થઈ છે એ દુઃખદ છે અને એ માટે વડોદરા શહેરના દરેક વિસ્તારમાંથી બે બે ત્રણ ત્રણ માણસો અત્રે પોલીસ કમિશનરની ઓફિસ કે શ્રીની ઓફિસે પધારેલ છે. અહીંયા કમિશનર શ્રીને આવેદનપત્ર આપવાનું છે અને નિર્ણય એમના રજૂઆત કરવાની છે કે ભાઈ, આવા કૃત્યોને હિન્દુસ્તાનમાં અન્ય સમાજો છે અને બધા જ સમાજ એક સાથે અહીંયા રહે છે, જ્યારે કોઈ પણ સમાજનો એકબીજા સમાજના માટે બોલે તે કોઈ પણ સમાજે સાખી ના લેવું જોઈએ. અમારા મારી એક રિક્વેસ્ટ છે કે હિન્દુસ્તાનના બધા જ સમાજને રિક્વેસ્ટ છે કે આવો એક વ્યક્તિ જો બોલતો હોય તો બધા સમાજ ભેગા થઈને એનો વિરોધ કરવો જોઈએ અને અમે એનો વિરોધ કરવા અહીંયા હાજર થયા છે.
કેવી કાર્યવાહીની માંગ છે એના?
અમારી કાર્યવાહીની માંગ એ જ છે કે જે મહારાષ્ટ્ર સરકારે તો એફઆઈઆર એમને ધરપકડનો ઓર્ડર કરી દીધું છે અને મહારાજ શ્રી જે છે એ લાપતા છે, એમને શોધખોળ ચાલુ છે અને એમને શોધખોળ કરીને અમારા અહીંયાના સીપીને અમારે રિક્વેસ્ટ કરવાની છે કે એમને બને એટલે અહીંયા લાવીને એમને બોલાવે અને અત્રેની ઓફિસથી એમને જે કાર્યવાહી કરવાની છે કરે.
કોણ મહારાજ છે ને કોણ કોણે
એ ભાઈ મને ખબર નથી, મહારાજનું નામ આપણે જાણતા નથી.
ક્યાંના મહારાજ છે?
મહારાષ્ટ્રના.
શું અમને રજૂઆત હતી અને શું આશ્વાસન આપવામાં આવ્યું?
સીપી સાહેબને આજે અમે મળવા આવ્યા હતા. અમારી રજૂઆત હતી કે એક રામગીરી કરીને અહેમદનગર મહારાજ એક પોતાને ધર્મના ગુરુ કહે છે એવી વ્યક્તિ અમારા હુઝૂર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના શાનમાં ખોટી બયાનબાજી કરે છે અને એ બયાનબાજીના કારણે એ બયાનબાજીના કારણે આખા દેશમાં એકતા અને અખંડિતતાને ભંગ થાય એ પ્રકારના કોશિશો થઈ છે. કોઈક જગ્યાએ એના કારણે કોમી તોફાનો ઊભા થયા છે. તો એવા લોકો વિરુદ્ધ કાયદેસરના પગલાં વહેલામાં વહેલી તકે લેવામાં આવે, એમની સામે પગલાં લેવામાં આવે. સાથે સાથે આવા લોકો વિરુદ્ધ ખરેખર ગુજરાતના અને વડોદરાના વડા ગુજરાતથી આપણા જે એ છે વડાપ્રધાનશ્રી એ ગુજરાતથી છે. અમે વડાપ્રધાનશ્રીને કહેવા માંગીએ છીએ કે આવા લોકો માટે ખાસ કાયદો બનાવવામાં આવે. તમે જ્યારે પણ કોઈ ગુનાઓ વારંવાર થતા હોય તો તમે કાયદો બનાવો છો, તો આ બાબતે એક એવો કાયદો બનાવવામાં આવે, એ કાયદામાં એવી જોગવાઈ કરવામાં આવે કે કોઈ પણ ધર્મનો ધર્મગુરુ કોઈ પણ બીજા ધર્મ વિશે ખોટી વાત ના કરે અને એ ખોટી વાત કરનાર ધર્મગુરુ હોય તો પણ એમને પોલીસ સજા કરવામાં આવે ને એવી સજા કરવામાં આવે કે બીજી વાર કોઈ વ્યક્તિ આવે કોઈ સ્ટેટમેન્ટો આપતા અચકાય. એટલે આ અમારી માંગણી છે ને આ માંગણી સાથે આજે અમે લોકો સીપી સાહેબને આવેદન આપ્યું છે ને એના પહેલાં અમે લોકોએ કલેક્ટરશ્રીને આવેદન આપી અને પીએમશ્રીને રજૂઆત મૂકી છે કે આ બાબતે પીએમશ્રી ધ્યાન રાખી અને વહેલામાં વહેલી તકે આવા લોકો સામે પગલાં ભરાવે અને કાયદેસરના પગલાં લે, સાથે સાથે કાયદો પણ બનાવડાવે.
શું નામ છે આપનું?
અશફાક મલેક.